surat શહેરમાં આજે પડેલા પહેલા જ વરસાદે મનપાની પ્રી મોન્સૂન તૈયારીઓની હકીકત બહાર લાવી દીધી છે. કરંજ અને પુણા સહિત અનેક વિસ્તારોમાં ભારે પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. surat શહેરમાં આજે પડેલા પહેલા જ વરસાદે મનપાની પ્રી મોન્સૂન તૈયારીઓની હકીકત બહાર લાવી દીધી છે. કરંજ અને પુણા સહિત અનેક વિસ્તારોમાં ભારે પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. રાહદારીઓને રસ્તા પરથી પસાર થવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા હોવાના અને વાહન ચાલકો માટે રસ્તા ઉપર મૂંઝવણ ઊભી થવાની ઘટનાઓ સામે આવી છે. શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. મનપાની પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પૂરતી જ રહી હોવાનું સાબિત થાય છે. નાળાઓની સફાઈ પૂરતી ન થઈ હોવાને કારણે નિકાલનું યોગ્ય આયોજન ન થતા સમસ્યાઓ વધી છે. શાસક પક્ષ ભાજપ અને વિપક્ષ આપ બંને વિસાવદરની પેટા ચૂંટણીમાં વ્યસ્ત હોય અને પ્રજાની હાલત સુધારવા કોઈ આગળ આવ્યું નથી, જેના કારણે નાગરિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.